મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદી સરકાર દ્વારા અઢારમા હપ્તા તારીખ જાહેર, મોદી સરકારનો એક નવો નિર્ણય. સંપૂર્ણ માહિતી જાણીશું કે મોદી સરકારે સૌથી મોટો નિર્ણય શું લીધો છે, એની વિગતો વિગતવાર જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે. રેશન કાર્ડ ધારકો માટે મોદી સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. તેનામાં સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજના લાવે છે. આમાંથી મોટાભાગના યોજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે. તો કેન્દ્ર સરકાર ગરીબ અને મફત રાશન આપે છે. રાશન અંતર્ગત મફત યોજના હેઠળ તમામ રેશન કાર્ડ ધારકો માટે આ પૂરું પાડે છે. પરંતુ હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે અગાઉ રેશન કાર્ડ ધારકોને મફત ચોખા આપતી હતી, પરંતુ હવે સરકાર નવા નિર્ણય મુજબ હવે મફત ચોખા નહીં મળે, તેને બદલે મફત ચોખાને બદલે નવું જરૂરી વસ્તુઓ આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ જરૂરી નવ વસ્તુઓ મળશે એના વિશે વાત કરીશું. તો ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકાર નવા નિર્ણય મુજબ મફત ચોખા મળવાનું બંધ થશે અને હવે રેશન કાર્ડ ધારકોને મફત ચોખાને બદલે નવું જરૂરી વસ્તુઓ મળશે. તો કઈ નવી જરૂરી વસ્તુઓ છે એ મળવાપાત્ર થશે? તો એની અંદર છે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલો વગેરે સમાવેશ કરવામાં આવે છે. તો સરકારી નિર્ણય લોકોને સ્વાસ્થ્ય સુધારવા માટે તેમના ખોરાકને પોષણનું સ્તર વધારવા માટે નિર્ણય લીધો છે. તો આનાથી લોકોને જીવનની ગુણવત્તા પણ સુધરશે. જો તમારું રેશન કાર્ડ હજુ સુધી બન્યું નથી તો તમે તમારું નવું રેશન કાર્ડ બનાવી શકો છો. એના નિર્ણય મુજબ ગુજરાત સરકારે જે રેશન કાર્ડ ધારકોને વીસ હજારની જો તમારા ઘરની આવક હોય તો તમે એને બેસે રેશન કાર્ડ મફત રાશન લઈ શકો છો. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત તો એની અંદર જો તમે તમારું રજિસ્ટ્રેશન હજુ સુધી નથી કરાવ્યું તો તમે ફરીવાર કરાવી શકો છો અને પીએમ કિસાન યોજના અંતર્ગત કેન્દ્ર સરકારની જે છ હજાર રૂપિયાવાળી યોજના છે એની અંદર લાભ લઈ શકો છો. તો સરકારે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. તો ખેડૂતોને આર્થિક જરૂરિયાત પહોંચી વળવા માટે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી હતી. તો પીએમ કિસાન યોજના હેઠળ નાણાકીય સ્તરતા પ્રદાન કરે છે. તેઓ તેમની ખેતી અને કૃષિ પ્રવૃત્તિને સુધારવા સમક્ષ છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. તો પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થીઓ ખેડૂતોના ખાતામાં ત્રણ વખત બે બે હજાર રૂપિયા મોકલવામાં આવે છે. તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો બે હજાર ચોવીસમાં ઓક્ટોબર નવેમ્બર મહિનાની અંદર રિલીઝ થવાની શક્યતા છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તમારે ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જારી કર્યો હતો. તો મિત્રો, હવે અઢારમો હપ્તો આવતા મહિનાના ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર જમા થઈ શકે છે. તો આ હેઠળ જે સત્તરમો હપ્તો નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. તો આ હતી સૌથી મોટી અપડેટ નિર્ણય. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.